બોલો બોલો શ્રી શંખેશ્વર પાર્શ્વનાથ ભગવાન કી જય. આપણા જિનાલયના માનનીય, આદરણીય અને સર્વના હૃદયમાં વસેલા એવા આજે હું તમને એક એવા રત્નને તમને મળાવું છું કે તમે મળીને ખરેખર તમારું હૈયું ખુશ થઈ જશે. અને આજે હું તમને એક બીજી વાત કરું કે એમના લાઈફની અંદર કોઈ પણ વસ્તુ એવી નથી, એવરીથિંગ is possible. એમને જીવનમાં ક્યારે પણ, એ મારો પોતાનો અનુભવ છે, ક્યારે પણ કોઈ કામ કહું ને તો મને કે થઈ જશે, ચિંતા નહીં કર, થઈ જશે. તો આવો આપણે મળીએ એવા શ્રી નવીનભાઈ કાંતિભાઈ શાહને, જે શ્વેતાંબર મૂર્તિપૂજક જૈન સંઘ અંધેરી ઈસ્ટના ટ્રસ્ટી છે અને ઘણા બધા એવા સમાજના ઘણા બધા એવા પદ પર એ બિરાજમાન છે. આવો નવીનભાઈને આપણે મળીએ. અને નવીનભાઈ જોડે છે એમના ધર્મપત્ની રંજનબેન શાહ. ખાસ આપણે મળીએ નવીનભાઈને.
દર શનિવારના દિવસે સંધ્યા ભક્તિ કરીએ છીએ અને યોગ અને ભક્તિ જો બંનેને આપણે જીવનની અંદર અપનાવીએ, પરંતુ એમાંથી સૌથી સરળ માર્ગ એ ભક્તિ માર્ગ છે. અને આ ભક્તિ માર્ગથી પરમાત્માની પરમ તત્વને મળવા માટે, એટલે કે મોક્ષ માર્ગના એક મહાન સાધન તરીકે આપણે ભક્તિ બહુ જીવનમાં ઉપયોગી બને. આવી ભક્તિને કરાવનાર અમારા સરજુભાઈ એવં દિવ્યપ્રકાશ જૈન મંડળ, શિરીષભાઈ હિતેનભાઈ રાજસ્થાની મંડળ વગેરે બધા સંઘના ભાઈઓ બહેનો દર શનિવારે બરાબર 8:15 કલાકે ભક્તિ આપણે કરીએ છીએ પરમાત્માની. અને આ ભક્તિ કરતાં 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 આજે એક વર્ષ ક્યાં પરિપૂર્ણ થયું એ આપણને પણ ખબર પડી નહીં. આવું ભક્તિ માર્ગને જોડનાર એવા દરેક શ્રદ્ધાળુ અને આપણા સંઘના દરેક ભાઈ બહેનોને અમે ખાસ વિનંતી કરીએ કે આપ પધારો અને આ પરમાત્માની ભક્તિમાં લાભ લો. સાથે સાથે આપણા ત્યાં થયેલા ચાતુર્માસ બિરાજમાન આચાર્ય ભગવાન મહાનંદ સુરીશ્વર મહારાજા, એમના પરમ શિષ્ય પરમ પૂજ્ય ગુરુદેવ અભિષેક વિજય મહારાજ સાહેબ, જેમનો 23 તારીખે જન્મદિવસ આવે છે, એ નિમિત્તે શ્રી સંઘ દિવ્યપ્રકાશ જૈન મંડળ એવં રાજસ્થાન મંડળ જેમને આ ભક્તિ એટલે કે સંધ્યા ભક્તિનું એક આયોજન વિશિષ્ટ પ્રકારે કરેલું છે. તો દરેકને 6:15 કલાકે બરાબર શ્રી દેરાસરજીને આવવા માટે અમારું હાર્દિક આમંત્રણ છે શ્રી સંઘ તરફથી તેમજ મંડળ તરફથી. તો દરેકે પધારવા માટે અમે વિનંતી કરીએ છીએ. હવે એક ગીત અમારા ધર્મપત્ની પરમાત્માની ભક્તિ કરાવશે, તો શાંતિથી સાંભળજો.
ઊંચા ઊંચા શેત્રુંજે શિખરો સોહાય, વચ્ચે મારા દાદા કેરા ડેરા જગમગ થાય. ઊંચા ઊંચા શેત્રુંજય શિખરો સોહાય, દાદા તારી જાત્રા કરવા મારું મન લલચાય. તળેટીએ શીશ નમાવું, ચડવું લાગે પાય. ઊંચા ઊંચા શેત્રુંજયના શિખરો સોહાય. લીલી લીલી ઝાડીઓમાં પંખી કરે કલશોર. સોપાન પાન ચડતા ચડતા હૈયું અષાઢી બોળ. કાંકરે કાંકરે સિદ્ધ અનંતા, લળી લળી લાગુ પાય. ઊંચા ઊંચા શેત્રુંજયના શિખરો સોહાય.
આ પરમાત્માની ભક્તિ સ્વરૂપ શત્રુંજય મહાતીર્થ એનું આ પ્રચલિત ગીત ગાયું. એટલે કે આપણે શત્રુંજય દાદાના દર્શન જે કરવાના છે, કાંકરે કાંકરે સિદ્ધત્વ, એટલે કે આજે આટલે લાખો કરોડો જે આ પરમાત્માની શ્રદ્ધાથી પાલિતાણા શત્રુંજય તીર્થની અંદર જાય છે, તો આવા તીર્થનું સરસ મજાનું સ્તવન ગાયું. આવી રીતે આપણે બધા ભક્તિ કરીને આપણે આગળ વધીએ એ જ પરમાત્મા પાસે પ્રાર્થના.